મોરબીના મચ્છુ-2 ડેમમાં દરવાજા બદલવાની કામગીરી કરવાની હોવાથી તેના 2 દરવાજા ખોલી પાણી છોડવાનું આવી રહ્યું છે. મોરબીની મચ્છુ-2 ડેમના 9 અને 10 નંબરના 2 દરવાજા 1-1 ફૂટ સુધી ખોલાયા છે. હાલ 1308 ક્યુસેક પાણી જઈ રહ્યું છે. સાંજે વધુ 1-1 ફૂટ દરવાજા ખોલવામાં આવશે. હાલ ડેમમાં 30% એટલે કે 939 એમસીએફટી પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જેમાંથી 390 એમસીએફટી પાણી નદીમાં છોડવામાં આવશે, જેથી ડેમમાં 549 એમસીએફટી પાણી રહેશે. મોરબી શહેર અને આજુબાજુના ગામોનો દરરોજ 3.4 એમસીએફટી જેટલા પાણીનો ઉપાડ છે. 1.5 મહિના સુધી પાણીની કોઈ તકલીફ નહીં થાય. એક મહિના સુધી તો ગ્રેવિટી ફોર્સથી જ પાણી મળશે, ત્યારબાદ પમ્પિંગ કરી પાણી પૂરું પાડવામાં આવશે.
અત્યારે મચ્છુ 2 ડેમની વાત કરીએ તો ડેમની અંદર 939 એમસીએફટી પાણીનો જથ્થો ભરેલો છે. એ તેની કેપેસિટીના 30% પાણી ભર્યું છે. અને અત્યારે આપણે ડેમના 2 દરવાજા 1 ફૂટ ખોલી અને 1300 ક્યુસેક જેટલો પાણીનો જથ્થો પસાર કરીએ છીએ, જેને આપણે સમય જતાં તબક્કાવાર બે ગેટને આપણે 2 ફૂટ કરીશું. અને ડેમની અંદરથી ટોટલ આપણે 2 દિવસમાં 390 એમસીએફટી જેટલો જથ્થો આપણે ખાલી કરવાનું આયોજન છે.
ત્યાર પછી કેટલો જથ્થો વધશે અને મોરબીમાં પીવાના પાણીની સમસ્યા કોઈ રહેશે કે કેમ?
ત્યાર પછી આપણી અંદર ડેમની અંદર 2 સ્પિલવે છે. એમાં સૌથી પ્રથમ આપણે જે સ્પિલવેનું લેવલ ઊંચું છે ત્યાં આપણે ડેમની અંદર પાણીનું લેવલ આપણે સ્ટેબલ કરી અને ત્યારે 549 એમસીએફટી જેટલો જથ્થો ડેમની અંદર સ્ટેબલ રહેશે અને તે લગભગ મોરબી શહેરને 2 મહિના સુધી આપણે પીવાનો કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય તેવું લાગતું નથી.
આજે દરવાજા રિપેરિંગ છે, કેટલા દરવાજા કરવામાં આવશે, કેટલા સમય સુધી કરવામાં આવશે?
આપણે દરવાજા ટોટલ ડેમની અંદર 38 ગેટ છે, તેમાંથી 33 ગેટનું રિપ્લેસમેન્ટની કામગીરીનું અમારું આયોજન છે અને તે એપ્રિલ અને મે આ 2 મહિના દરમિયાન કામગીરી સંપૂર્ણપણે પૂરી કરી અને ચોમાસા પહેલાં ડેમને સેફ સ્ટેજે લાવવાનું અમારું આયોજન છે.
તમારું નામ ને હોદ્દો?
Section officer BC Panara, Machchhu 2 dam.
Devsanadiya, Divyang news, Morbi.